કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી અને ચટપટો એવો પૌવા અને બટાકાનો નવો જ નાસ્તો, જે બનાવવામાં ખૂબ સરળ છે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ નાસ્તો નાનાઓથી માંડીને મોટાઓને પણ ખૂબ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એક કાણાવાળી ચાળણીમાં અઢીસો ગ્રામ જેટલા પૌવા લઈશું. તેને ચોખ્ખા પાણીથી સાફ કરી દઈશું, જેથી કરીને પૌવામાં જે રજકણો હોય તે નીકળી જાય. હવે એક બાઉલમાં પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટાકાને છીણીની મદદથી છીણી લઈશું. બટાકાને મેં પહેલેથી જ બાફીને તૈયાર કરી દીધા હતા. બટાકાને મેશ કર્યા કરતાં છીણીથી છીણીને જ લેવા, જેથી કરીને તેનો માવો સારો બને અને કોઈ ગાંઠા પણ ના રહે. તો જુઓ, આ બટાકાને આવી રીતે છીણી લીધા છે. હવે પલાળેલા પૌવા નાખીશું. બટાકા અને પૌવાને મિક્સ કરી દઈશું. એક ચમચી જીરું નાખીશું, એક ચમચી વરિયાળી નાખીશું, એક ચમચી સફેદ તલ, બે ચમચી જેટલો શિંગદાણાનો ભૂક્કો, પછી બે ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ નાખીશું. પછી એક ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી ચીલી ફ્લેક્સ અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ખાંડ, પછી સમારેલી લીલી તાજી કોથમીર એડ કરીશું. પછી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. પછી બધા મસાલાને હાથેથી મસળીને મિક્સ કરી દઈશું. હવે આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે થોડું મિક્સરને હાથમાં લઈ ને હાથમાં તેલ લગાડીને પાટલી ઉપર ગોળ કરીને તેનો શેપ આપીને કટરની મદદથી ચોરસ ટુકડામાં કાપી લઈશું.
પછી હાથની મદદથી સેટ કરી દઈશું. તો આવી રીતે બધા બનાવીને તૈયાર કરી દઈશું. અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂક્યું હતું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક એક કરીને તરી લઈશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તરીશું. તો હવે ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે, તો તેને એક ડીશમાં ઝારાની મદદથી કાઢી લઈશું. તો આવી રીતે બધા તરી લઈશું. તો આપણા પૌવાનો ચટપટો ગરમા ગરમ નાસ્તો ખાવા માટે રેડી થઈ ગયો છે. આ નાસ્તાને તમે સવાર, સાંજ કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ પૌવાના નાસ્તાને તમે ટામેટા સોસ કે આમલી ખજૂરની ચટણી સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.